Umrada Dhola railway station road નજીક દુકાનમાં યંત્ર ઉપર ઓનલાઈન જુગાર રમી રમાડતા ચાર ઇસમોને ઝડપી લીધી L C B police. Bhavnagar local crime બ્રાન્ચને બાતમી મળેલ કે વિશાલભાઈ વસરામભાઈ ડાંગર રહે લંગાડા, તાલુકો ઉમરાળા, જિલ્લો BHAVNAGAR વાળાને તેના કબજા ભોગવતાની ઉમરાળા ધોળા રેલવે સ્ટેશન રોડ નજીક કાનાભાઈ બચ્ચુભાઈની રહે ધોળા, તાલુકો ઉમરાળા, જિલ્લો BHAVNAGAR ની દુકાનમાં એચએસ ઓનલાઈન માર્કેટિંગ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાન રાખેલ મશીનમાં યંત્રોની ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાવેલી રોકડ રકમને બદલે દસ ગણી રોકડ રકમ આપી રૂપિયાની હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડ રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમવા આવેલ માણસોના સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જેથી આ જગ્યા રેડ કરતા પોલીસે વિશાલભાઈ વસરામભાઈ ડાંગર, મનીષભાઈ હમીરભાઈ દરજિયા, મનીષભાઈ ઘનશ્યામભાઈ ચૌહાણ, અરવિંદભાઈ ભૂપતભાઈ ઝુંઝવડિયાને રોકડ રૂપિયા પચીસ હજાર એકસો એંસી સહિત કુલ રૂપિયા સત્તાવન હજાર ચારસો ત્રીસના મુદ્દામાલ સાથે યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો જુગાર રમી રમાડતા ચાર ઇસમોને ઝડપી લીધા હતા, જ્યારે વિજયભાઈ રબારી ફરાર થઈ જવા પામ્યો હતો.